રાજ્ય સરકારના વિશેષ પ્રયાસોથી ગીર રક્ષિત વિસ્તારના આજુબાજુનો કુલ 1.84 લાખ હેક્ટર વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન ઘોષિત કરવા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. સોનાની કિંમત આજે એટલે કે 25 સપ્ટેમ્બરના રોજ 76,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ હતી. ચાંદીનો ભાવ કિલો દીઠ રૂપિયા 92,800 પર ટ્રેન્ડ થઈ રહ્યો હતો. ahemdabad ના એસજી હાઈવે ઉપર આવેલી ફ્લોરસન્ટ પબ્લિક સ્કૂલના સંચાલક નરેશ પટેલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. નરેશ પટેલની 18 પાનાની સુસાઇડ not સામે આવી છે. દેશભરમાં વધી રહેલા રેલ અકસ્માતો વચ્ચે ભારતીય રેલવે પ્રથમ વખત રેલ રક્ષક દળની રચના કરી. ભારતીય રેલવે ઉત્તર પશ્ચિમ રેલવે ઝોનમાં આ પહેલ શરૂ કરી છે. દિલ્હીના પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે વાયુ પ્રદૂષણનો સામનો કરવા માટે વિન્ટર એક્શન પ્લાનની જાહેરાત કરી છે. વાયુ પ્રદૂષણનો સામનો કરવા માટે 21 પોઈન્ટનો એક્શન પ્લાન લાગુ કરવામાં આવશે. લખનૌમાં એચડીએફસી બેંકના પરિસરમાં ખુરશી પરથી પડી જવાથી એક મહિલા કર્મચારીનું મૃત્યુ થયું છે. ઓફિસમાં કામનું વધતું દબાણ તેના માટે જવાબદાર હોવાનું કહેવાય છે. ઈડી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં supremecourt એ મંગળવારે સ્વીકાર્યું કે supremecourtના ન્યાયાધીશો પણ ભૂલ કરી શકે છે. ભૂલો સ્વીકારવામાં અને કેસ બંધ થયા પછી તેને સુધારો કરવામાં શરમાવવું જોઈએ નહીં. તાઇવાની કંપની ફોક્સકોન ભારતમાં સ્માર્ટફોન ડિસ્પ્લે મોડ્યુલનું એસેમ્બલી યુનિટ સ્થાપવાની યોજના બનાવી રહી છે. આ માટે કંપની લગભગ $1 બિલિયન રોકાણ કરવાની યોજના બનાવી છે. ફિલ્મ લાપતા લેડીઝને ઓસ્કાર 2025માં ઓફિશિયલ એન્ટ્રી મળી ચૂકી છે. આ દરમિયાન આમિર ખાને પ્રોડક્શનનો એક વિડીયો શેર કર્યો છે, જેમાં આખી કાસ્ટ રડતી જોવા મળી છે. 64 વર્ષીય અમેરિકન મહિલા પોતાનો જીવનનો અંત લાવવા માટે સુસાઇડ પોડનો ઉપયોગ કરનાર પ્રથમ વ્યક્તિ બની છે. જોકે તેના મૃત્યુ બાદ હવે સ્વિટ્ઝરલેન્ડમાં ઘણા લોકોની અટકાયત કરવામાં આવી છે.